જૂના વિકાસના કામોમાં અઢાર ટકા જીએસટીના વિરોધમાં સમગ્ર ગુજરાતના કોન્ટ્રાક્ટરો હડતાલ ઉપર ઉતર્યા છે, જેમાં વડોદરા પાલિકાના કોન્ટ્રાક્ટરો પણ જોડાઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. હાલમાં સમગ્ર દેશમાં જીએસટીના મુદ્દે વિવિધ વેપારી મંડળો દ્વારા જીએસટીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ અને સુરત સહિત વડોદરા શહેરમાં પણ વીએમસીના કોન્ટ્રાક્ટરો દ્વારા જૂના વિકાસના કામોમાં અઢાર ટકા જીએસટીના વિરોધ કર્યો છે. હડતાલમાં વીએમસીના કોન્ટ્રાક્ટરોએ જોડાઈ હડતાલના બીજા દિવસે કોન્ટ્રાક્ટરોએ પાલિકાની વોર્ડ છ ની કચેરીની બાજુમાં ચાલતા બંધકામને સમજાવટથી બંધ કરાવ્યું હતું તથા ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. પાલિકા કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ મકવાણાના જણાવ્યા અનુસાર તેઓએ શાંતિપૂર્ણ સૂત્રોચ્ચાર કરી સમજાવટથી કામ બંધ કરાવ્યું છે. ભલે જીએસટી અઢાર ટકા સુધી લગાવે, પરંતુ હાલમાં જે વિકાસના કામ થઈ રહ્યા છે, જે ત્રીસ જૂન પહેલાના છે, તેમાં જીએસટી લગાવવો યોગ્ય નથી, જેનો અમે વિરોધ કરીએ છીએ.
અમારી સ્ટ્રાઇક આજથી નહીં, ગઈકાલથી જ પડી ગઈ છે. ગઈકાલે સન્ડે હતો, કાલે પણ બંધ હતા કામો, આજે પણ કામો બધાના બંધ છે. આજે જ્યાં કંઈક એક બે જગ્યાએ ચાલુ છે, અમે પર્સનલી જે રિક્વેસ્ટ કરીને કામો બંધ કરાવીએ છીએ. અને જે ઓએનડમના કામો છે, ડ્રેનેજના, પમ્પિંગના, એસટીપીના અને જે ડ્રેનેજના પંપો ચાલે છે એ પણ આજથી ફરજિયાત બંધ કરવાના છીએ. એટલે એનાથી અમને લોકોને જે સાથ સહકાર કોન્ટ્રાક્ટર આપે છે એ પ્રમાણે વધારે સાથ સહકાર આપી રહ્યા છે. કોઈનો કોઈ પ્રશ્ન નથી, બધા અમારી જોડે જ છે, ટોટલી એસોસિએશન.
પાલિકાના કોન્ટ્રાક્ટરોએ પોતાની હડતાલના પગલે સમા અર્બન સેન્ટર, રાત્રિ બજાર તથા અન્ય કામગીરી બંધ કરી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરામાં પાલિકાના પચાસથી સાહીઠ કરોડના વિકાસના કામો કોન્ટ્રાક્ટરોની હડતાલના કારણે અટવાયા છે, જેને લઈ આવનાર દિવસોમાં નાગરિકોને પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. ત્યારે આ સમસ્યાનું વહેલું નિરાકરણ આવે તે પણ અગત્યનું છે. વિરોધ પ્રદર્શન અને હડતાલમાં પાલિકાના કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ઉપપ્રમુખ સી આર પટેલ, કલ્પેશ પટેલ, ચેતન શિંદે, મહેશભાઈ ગોરુદાદા, મુકેશ પવડે, કિશોર રાઠોડ તથા અન્ય જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
બસ, અમારે જે ત્રીસ છ સત્તર પહેલાંના જે કંઈ કામો થયેલા છે તેમાં જીએસટીનો જે વધારો આવે છે એના માટે અમારી આજે બીજા દિવસની હડતાલ ચાલુ રાખી છે. એ માગણી ત્રીસ છ સત્તર સુધીમાં જેટલા કામો થયા, જેટલા વર્ક ઓર્ડર આપ્યા હોય એમાં અમને જીએસટીનો કોઈ ભાર ના પડે એના માટેની અમારી માગણી છે. આજે કાર્યક્રમ અહીંયા વેસ્ટ ઝોનમાં છે અને પછી અમે નોર્થ ઝોનમાં જવાના છે. અમારા અહીંયા વેસ્ટ ઝોનમાં જે કંઈ કામો ચાલતા હશે એ મિત્રોને અમે પ્રેમથી સમજાવીશું અને એમને કામો બંધ કરવાની સૂચના આપીશું. કઈ રીતના વિરોધ કર્યો છે એટલે કે જેને કામ ચાલુ રાખ્યા છે એમના કામો અમે પ્રેમથી સમજાવીને બંધ કરાવીશું.